નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ એરંડાના બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ધારી માર્કેટિંગ યાર્ડમાં એક હજારને એકસઠ રૂપિયાથી એક હજારને પંચોતેર રૂપિયા બોલાયા. વિરમગામમાં અગિયારસો છત્રીસથી અગિયારસો બેતાલીસ, તલોદમાં અગિયારસો નવથી અગિયારસો અઠ્યાવીસ રૂપિયા, રાજકોટમાં એક હજાર પચાસથી અગિયારસો સત્તર, ઉનાવામાં અગિયારસો નવથી અગિયારસો ચાલીસ, હળવદમાં એક હજાર એંશીથી અગિયારસો આડત્રીસ, જેતપુરમાં એક હજાર એકથી અગિયારસો એક, મોડાસામાં એક હજાર સિત્તેરથી અગિયારસો, અમરેલીમાં એક હજારથી એક હજાર બોતેર, ભચાઉમાં અગિયારસો અગિયારથી અગિયારસો તેત્રીસ, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં એક હજારને પચાસથી અગિયારસો બે રૂપિયા, કડીમાં અગિયારસો આઠથી અગિયારસો ચાલીસ, સિદ્ધપુરમાં અગિયારસોથી અગિયારસો ચાલીસ, મહેસાણામાં એક હજાર છ્યાસીથી અગિયારસો ચોત્રીસ રૂપિયા, સમીમાં અગિયારસો દસથી અગિયારસો ત્રીસ, દાહોદમાં એક હજાર ત્રીસથી એક હજાર પચાસ રૂપિયા, પોરબંદરમાં નવસો સાઠથી નવસો ને સાઠ, માણસામાં એક હજાર એંશીથી અગિયારસો ને ચાલીસ, ધાંગધ્રામાં અગિયારસોથી અગિયારસો, પાટડીમાં એક હજાર સન્નુંથી અગિયારસો પાંચ, વિસાવદરમાં નવસો એંશીથી એક હજાર છવ્વીસ, દહેગામમાં અગિયારસો દસથી અગિયારસો સત્તર, રખિયાલમાં એક હજાર સિત્તેરથી એક હજાર નેવું, જોટાણામાં અગિયારસો દસથી અગિયારસો એકવીસ, રાપરમાં અગિયારસો પંદરથી અગિયારસો સોળ. ત્યારબાદ ખેડૂત મિત્રો, બાવળા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને દસ રૂપિયાથી અગિયારસો ને પચીસ રૂપિયા બોલાયા. બહુચરાજીમાં અગિયારસો દસથી અગિયારસો ને બત્રીસ, જસદણમાં આઠસો દસથી એક હજાર અઠ્યાવીસ, વડાલીમાં અગિયારસોથી અગિયારસો પાંચ, ભાવનગરમાં નવસો બાણુંથી એક હજાર ચોસઠ. એના પછી વાત કરીએ તો ઈડર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને એક રૂપિયાથી અગિયારસો ને વીસ, વારાહીમાં અગિયારસો વીસથી અગિયારસો બત્રીસ, કલોલમાં અગિયારસો અઢારથી અગિયારસો ચોવીસ, વડગામમાં અગિયારસો વીસથી અગિયારસો બાવીસ, હારીજમાં અગિયારસો પાંચથી અગિયારસો પિસ્તાલીસ, ટિન્ટોઈમાં એક હજાર પચાસથી અગિયારસો સાત, હિંમતનગરમાં અગિયારસો દસથી અગિયારસો બત્રીસ, ભુજ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને એકવીસથી અગિયારસો ને પચીસ સુધી બોલાયા. જૂનાગઢમાં એક હજાર એકસઠથી એક હજાર એકસઠ, કાલાવડમાં એક હજાર પચાસથી એક હજાર સાઠ, સાણસમામાં એક હજાર પચાસથી અગિયારસો ને બાવીસ રૂપિયા, ગોંડલમાં પાંચસોથી અગિયારસો સોળ, વિજાપુરમાં અગિયારસો આઠથી અગિયારસો સુડતાલીસ, કુકરવાડામાં એક હજાર એંશીથી અગિયારસો સત્યાવીસ, ગોજારિયામાં અગિયારસો બારથી અગિયારસો વીસ, શિહોરી માર્કેટિંગ યાર્ડમાં એક હજારને એકાણું રૂપિયાથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, થરામાં એક હજાર નેવુંથી અગિયારસો ચુમ્માલીસ, થરાદમાં અગિયારસોથી અગિયારસો સેંતાલીસ, વિસનગરમાં એક હજાર એંશીથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, જામનગરમાં એક હજાર પચાસથી અગિયારસો એકવીસ, પાટણમાં અગિયારસો અગિયારથી અગિયારસો સેંતાલીસ, ભીલડીમાં અગિયારસોથી અગિયારસો અઢાર, રાધનપુરમાં અગિયારસોથી અગિયારસો ત્રીસ, નેનાવામાં એક હજાર અગિયારથી અગિયારસો પચીસ રૂપિયા, પાંથાવાડામાં અગિયારસો છથી અગિયારસો અઠ્યાવીસ. એના પછી આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, જાદર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી અગિયારસો સત્યાવીસ રૂપિયા, ધ્રોલમાં નવસો ચાલીસથી એક હજાર છપ્પન રૂપિયા, ભાભરમાં અગિયારસોથી અગિયારસો ચુમ્માલીસ, તળાજામાં નવસો દસથી અગિયારસો પાંત્રીસ, બોટાદમાં એક હજાર એકવીસથી અગિયારસો પાંત્રીસ. ત્યારબાદ ખેડૂત મિત્રો, લાખણી માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પંચોતેરથી અગિયારસો સોત્રીસ, અંજારમાં એક હજાર સાઠથી અગિયારસો એકત્રીસ, પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને દસ રૂપિયાથી અગિયારસો ને ચાલીસ સુધી બોલાયા. ધાનેરામાં એક હજાર એંશીથી અગિયારસો ને પાંત્રીસ સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, પ્રાંતિજ માર્કેટિંગ યાર્ડમાં એરંડાના એક મણના અગિયારસોથી અગિયારસો ને પંદર રૂપિયા સુધી બોલાયા હતા. દરરોજના તાજા એરંડાના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરો. અને ખેડૂત મિત્રો, હાલ વરસાદનું વાતાવરણ છે એટલા માટે એરંડાની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે.